જય માતાજી, રામ રામ સીતારામ. તો અમે પાછા વાર સણામાં હાંકવા આવ્યા આમ હાથી, કારણ કે આમાં આ ખેતરમાં છે ને ખડ બહુ નીકળ્યું, એટલે હાંકવા પડે એમ. કેમ બાકી સણા આમ તમે સોંપ્યા હોય એવા લાગે, સણા બહુ ભારી નીકળ્યા, પણ ખડી બહુ ભારી છે ને અમારે પપ્પુ છે ને જરાક આમ એકલો પૂગી ન થકતો, કારણ કે એકલો દવા છાંટવીને, હાથી હાંકવું, ખાતર છાંટવું, પાણી વારવું, નેદવાનું. પપ્પુ બે ત્રણ બાયું કરી આવી ને જડે હે, એને બે શિયારક બાયું કરી લેતો, આપણે ટેન્શન જ ના રહીએ. બે ત્રણ નેદતી હોય ને એક પાણી વારતી હોય ને એક દવા છાંટતી હોય, કેટલા કેટલા હજાર દેવા પડે? 25,000 દેવા પડે ને? બીજી કરે તો લાખ. તો તું બે ત્રણ કરે, હું થોડું 2-3 લાખ આપા, આપણે માથાકૂટ નથી. આ તાર બાપોને ઘડીકમાં આવે ને આપણે અને માથાકૂટ રહી. આ પેલી કરીએ તો 25,000 અને બીજી કરવી હોય તો લાખ. તો ભલે લાખ દેવો પડે, જે લાખ દીધો ને હજી તને 2 લાખ ઉછીને આપવા, તાર બાપો આવે ને એટલે તો ઉપાડ બેકને લઈ આવે. એને તમારે હવે આવવું હોય ઠીક, ના આવવું હોય કંઈ નહીં. આ મકાન કેટલા બનાવ્યા? રૂમ ચાર બનાવ્યા ને, તો થાય ચાર જણી હોય એટલે હાલે ને. તો ભાઈ અમે હવે એ કરીએ ને તો થાય, બાકી આમાં ક્યાંય ભેરું નથી થતું અમારે ને પપ્પુને, કારણ કે આમાં નેદવાના મજૂર ન જીડ્યા એટલે હાથી હાંકવું પડ્યું. ને રામ લખન આમ જો મકાન આવે ને બાજુમાં એવા ભડકે, હાલતા એવું હારા થાય. એના કે રામ લખનને હમણાં હમણાં જરાક દબાવજે. અને લખનને ત્યાં આમ પપ્પુ અમારે લઈને આવ્યો હાઈ તો હમણાં વરસીએ એટલે આગળ ભાગીએ, અહીં જ્યાં વૈર્યા ને એટલે ઊભી નહીં, એવા ભાગશે. જોજો હવે ઊભી હે ને પપ્પુને રાખવા હોય તો નહીં રહીએ, જોઈ લે એવા હાલ છે. આમ તાપ થતો જાય, બાકી મકાન બાજુમાં કોકને આવ્યા ને એટલે પૂરું. આજે હમણાં 5-6 દી થયા ને ઊભા હતા તેમ રમા સટી બોલાવી દે ને સણાઈ ભારી છે અને ખડી ભારી છે, ઝીણું ઝીણું ઉઠ્યું, મોટું ખડી એવું છે ને ઝીણું એવું છે. મજૂર હવે આવે બે શિયાર પર. જો આવું ખડ છે આમાં. પાટલામાં તો ઓછું હાયરું બાજુમાં બહુ છે, એટલે મેં કીધું હજી એકવાર આમાં કાઢી જાવ, નુકસાન તો કરશે સણાના ફૂલ ખરે, હાથી ફૂલ કરાર કરીને મૂક્યું, કારણ કે બધું હોય એટલે કાંઈ નુકસાન ન કરે. ને આમાં જો આ ઓલામાં આમ ખૂંટ આવી સણા ખાઈ ગયો તો આ જો આમને આમ લાઈન ને લાઈન, તો આ સણા ફૂટ્યા ભારી, એ પહેલાં ઝીણકા હતા ને તે ખાઈ ગયો. જો આ તો ફૂટ્યા બહુ, આ એના આડા બહુ ફૂટ્યા, જોઈ લ્યો. આના કરતાં આમ નાના છે પણ આમ ફૂટ્યા બહુ. બાકી આમાં જો આ બી છે એમાં વહેલા પોપટા આવી ગયા. અમારે એક લાખાભાઈનું બી છે એમાં મોડેરા આવ્યા, ઓલી વાડી એને ઓછા દેખાય, અહીં આ બાજુ બહુ દેખાય. આ બી અલગ છે.
તો આવું હે ભાઈ, ખેડૂને તો જો આમ કરવું જ પડે. જો આમાં હવે પાછા એકવાર પાવડા તો હવે લગભગ નહીં હાકીએ, કારણ કે આ ખાર છે ને એ લુહાઈ જાય, તકલીફ એ છે એ ખાર લુહાઈ જવાની, કારણ કે આમ હાથી હાલે ને એટલે ખાર હાથીમાં અડી જાય, એટલે લુહાઈ જાય. એટલે એકવાર મેં કીધું હાથી હાકી જાય પછી તો આ ખડને એમ તો સણા થવાય નથી, એમ તો મજૂર આવે ચારક, જો કારણ કે ચારક મજૂર છે. और પપ્પુની ઘરવાળી છે, પણ એ તો બહુ કલ્યાણ કરે એવી નથી. પપ્પુની મા ને એની બેન ને એના બાપા બહુ કામના. અને આજ 15 દી થયા ને દેહમાં ગયા, તકલીફ ન્યા હે અમારે, નકર અમારે મજૂર ન કહેવા પડે, પાંચ જણા હોય એટલે કાફી, ચાર જણા હોય એટલે થઈ પડે. તો આવું હા ભાઈ, સણાઈ ભારી. એ બધા આમ તલના લાડવા બનાવે છે આમ. તલ હેકી નાખ્યા લાગા, તલ હેક્યા, એટલે તલ હેક્યા પછી હવે મિક્સરમાં નાખી અને ભૂકા કાઢે તલને, દરી નાખે આમાં. એટલા બધા જ હશે? બીજા હેકલ પીડા રહીએ તાલે એટલા ભરી નાખે આમાં, એટલા બનાવી છે, એટલા વારે રસોઈ પડ્યા તો બગડે નહીં. તો હવે મિક્સર કરશે ચાલુ. દેખાણું નહીં. તલના લાડવા બનાવશે હવે. લાડવા બનાવી છે, તમને બતાવશે, બીજું શું આમ. જેમ પાકિયા બનાવ્યા આવ્યા ને, કે પાકિયા નહીં, શું બનાવ્યું? તલના લાડવા બનાવ્યા. એને કે જો આમ તલના લાડવા બનાવ્યા. હવે રોટલા છે 1020ના, એને કે રોટલા અટાણે હારા. આ બાજુ છે, શું છે આમાં? મેથી, મેથીની ભાજી છે જો. એ કે મેથીની ભાજી જમાવટ વાળી, અટાણે મેથી બહુ ખવાય. અને તલના લાડવા હવે આ બે ચાર દી સુધી હાલશે. અમારા ગામડાવાળાઓની હોય ને કે હાલે આમ બે ચાર દી સુધી. એક માટી અહીંયા લે છે મેથી. મેથી કડવી ને હારી, એમ તો કાયમ માટે હારી મેથી થાય ઈ બારી મહિના એમ તો. હાલો, હવે આપણે વ્યારો કરી નાખીએ ને વ્યારો કરી લઈએ.
આમાં જો એક આપણે છે ને ઓર્ગેનિક આવે પાવડર, મોંઘું તો બહુ આવે, પણ આ મલ્ટી એને કે એવું છે મલ્ટીપ્લાયર, મિટ્ટી કો બનાએ બલવાન. એને કે આ તમે ગૂગલમાં ઓલું કરશો તો આવશે ને. આ છે ને આ બધીમાં ફૂગ પણ ના આવવા દે. માંડવી, સણા, મકાઈ, ગમે એ જવાર હોય, બાજરો હોય, બધીમાં હાલે, કપા ને બધીમાં, અને ચણામાં પણ હાલે. અને આ ફૂગ ના આવવા દે. અને વેચવાવાળા એવી ગેરંટી આપે કે તમારે વચમાં એક ક્યારો મૂકી દેવાનો, એને વચમાં એક ક્યારો મૂકી દેવાનો. અમારે અહીંયા ખીમેશ્વર છે ને, બગવદર ભીમભાઈ કરીને, એને ત્યાં મળે અને રિઝલ્ટ જોરદાર આપે. આમાં હુકારો ના આવે ને એમાં સણાવાળાઓને જોરદાર કામ કરે. આ પાણી ભેરું તમે મૂકી દો ને ધોરિયામાં નળી રાખીને કે અથવા ડોલ ઓલું રાખીને આપણે વાલવાળું હોય એટલે જોરદાર કરે. જો આ આપણે લઈ આવ્યા. આ તમારે 10 કિલો લ્યો ને તો 750નો આવે, 5 કિલો લ્યો તો 800 રૂપિયાનો આવે, 50 વધારે. અને કિલો લેવા જાવ એટલે 1100 રૂપિયા. કંપનીનો જેવો ભાવ છે, આ તો ડીલર છે. અને ઘણાએ ટ્રાય કરી, આ 3 વર્ષથી અમારી બાજુ આવે અને બહુ એને જોરદાર રિઝલ્ટ છે. આપણી વાડીએ બે વારી આવ્યો હતો, આપણે તો અવાર લઈ આવ્યા બીજા બે ત્રણ, આપણે સણા કર્યા ને એટલે અમે કીધું સણામાં કોઈ ખાતર ન લાગે, યુરિયા કે કાંઈ લાગતું નથી, એટલે આ આપીએ આપણે. અને જોરદાર આના રિઝલ્ટ છે. ઘણાએ છાંટ્યું એમાં. પછી ગમે એમ આપો, જવાર હોય, ખડ હોય, આપણા ગાયું માટે ને ઘોડા માટે, બળદું માટે કે ભેહું માટે કે ઝીંઝુઓ ને એમાંય તમે પાણી ભેરું દો ને 1100નો આવે 1 કિલો, પણ રિઝલ્ટ જોરદાર આવે. આ પાવડર આવે. અને તમારે છાંટવું હોય ને તો પણ 1 કિલો જો આ એનું લિક્વિડ આવે એવું, આ લિક્વિડ છે, પંપમાં નાખીને છાંટવું હોય તો 1 કિલો આ, 1 કિલો આ, આ 1200 રૂપિયાનું આવે, આ 1100નું આવે. અને આ 50 પંપ થાય. કેટલા? 50 પંપ કરવાના એટલે સમજી લીજો 25 વીઘાના આજુબાજુ થઈ જાય, બે પંપ છાંટીએ વીઘે એટલે. અને એનું રિઝલ્ટ જોરદાર છે. અને તમારે કોઈને લેવું હોય ને તો આપણે ભીમભાઈ છે એના નંબર આપી દઈએ. અને ખરેખર એમ ટ્રાય કરો, કિલા કિલાની કરવી, જાજા ન કરવી તો તમને નંબર એના આપણે દઈએ ભીમભાઈના. એને ફોન કરીને કહેજો આપણે લઈએ, આપણે ઘણું બધું લઈએ, 20 કિલો. એનું રિઝલ્ટ જોરદાર છે. અને આ ભીમભાઈના નંબર છે, જો આમાં છે ભીમભાઈના નંબર, તમને બોલી દઉં.
98980 પછી 16526. કેમ કે ભીમભાઈ નામ છે. અને ખરેખર આ લીધા જેવું છે. આપણે તો એને બે ત્રણ વાર કીધું હતું તો એ નતા આપણે સાઈટું, પણ બીજા બે ત્રણે કીધું કે ભાઈ એનું રિઝલ્ટ જોરદાર છે. એક ભાઈને અમારે એક અમારે આમ હે ભાઈબંધ, એને સણા જાતા રહેવાની તૈયારીઓમાં હતા ને એમાં સાઈટું ના ફુકારો આવ્યો હતો, એટલે એમાં પણ રિઝલ્ટ કે જોરદાર આવ્યું. ત્યાંથી અટકાવી દીધો નહીં, સણા પણ પાછા કોયરા. અને એ કે વચમાં તમારે એક ક્યારો મૂકી દેવાનો, આનો સાટવું એટલે કે ખબર પડી જાય કે આ પાણી ભેરું ન દેવું. પાણી ભેરું બહુ લાગે. બાકી તો આપણને તો હું આ ઓલા પાટલામાં પાણી દઈએ ને એટલે એને કીધું રેતીમાં ભેરું ભેરવી અને છાંટી દેવું. આ કોઈ ખાતરમાં નહીં ભેરવવાનું. ખાતરમાં ભેરવો તો રિઝલ્ટ નથી આવતું ને આવે ઓર્ગેનિક. અને ઘણું બધું આમાં બધું લખેલું હે, ગુજરાતી લખેલું હે ને આમાં છે બધાય હું બધું મળે ને એ બધું હે. આમ 75 ને 1 ને 6 ને 8 ને 10 ને 100% ને 75 ને એવું બધું લખેલું હોય ભાઈ. આમાં જો આ બધું ગુજરાતીમાં લખેલું હોય, હિન્દીમાં હે. તો આ બધું એવું છે ભાઈ, આમાં કેટલા ટકા શું આવે ને આપણે તો વાંચતા નથી આવડતું બહુ એટલે, પણ આ લાગે જોરદાર. પછી બધા એમ લાગે, ઘઉંમાં લાગે, ચણામાં લાગે, બાજરામાં, જવારમાં, મેથીમાં, ધાણામાં. પાણી ભેરું ધોરિયામાં આપણે ઓલું કેમ ખડની દવા મૂકીએ એમ મૂકી દેવાનું, એટલે ટીપું ટીપું પડ્યા કરે ને આખા ખેતરમાં વયું જાય. અને જો છાંટવું હોય તો રેતીમાં ભેરું ભેરવી નહીં કે છાંટી દેવાનું. અને 2.5 વીઘામાં 1 કિલો જોઈએ, 10 વીઘામાં 4 કિલો જોઈએ. એટલે આપણે તો 20 કિલા લઈ આવ્યા, આપણે જાજુ હોય એટલે. અને પછી પાછો છંટકાવી કરવા થાય. આ ભેરું લઈએ ને તો સસ્તું પડે. આપણે જોતું હતું તો 15 કિલા, પણ મેં કીધું 20 કિલા લઈ જઈએ, એટલે એ હાટું 20 કિલા લઈ આવ્યા. તો 750નો આપે ને નકર મોંઘું પડે. એ નકર 1100નું કિલો લેવા જાય. એટલે મેં કીધું આ ગાયનો ખડમાં ને બધીમાં છાંટવા થઈ જાવ. આમ આ બધી સબ્જી ને બધું હે, ટમાટર ને આ ને તે ને બધીમાં છાંટવાનું. ઘઉં છે, કોબી હે, ચણા હે, દ્રાક્ષ છે, રીંગણા હે, બધી બધી વસ્તુમાં હે. તો નામ છે આવું મલ્ટીપ્લાયર. તો જય માતાજી ભાઈ, બીજું શું હવે આમાં આવું હોય ખેડૂને તો.